તો જો ફાઇનલી પહોંચ્યા બેનીના ઘરે. હું ક્યાં મામા મજામાં?
જાઓ નીકળો,
બેન હારાય જ જઈશ કઈ કઈ. હાલ હાલો અમે જાય હો હવે તો. હજુ જો મમ્મી ઠેલા લઈને આવી ગયા બહાર અને અમે બે તો જઈએ છીએ, હું દર્શન બેનીને ઘર સુધી મૂકવા.
હે આ કયો લગનની કંકોત્રી સુટલો છે એમાં?
વહી જાવું કે બેન? કા વહી જાવું, રોકાવું નથી?
હવે કોણ રોકાવા દે તે રોકાઈ બરોબર.
આ બાજુ જો મમ્મી એક ધરા બેનીનું નામ લીધા લીધ થયા છે, કઈ આવે કઈ આવે, આઈશે તો તો વહી જાય. ગાઈસ કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હોવા જોઈએ ને, અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. તો ગાઈસ આજના વ્લોગમાં છે ને બેની હવે અહીંથી જાહે એના ઘરે સાસરે. તો સાંજે આવ્યા હતા એ લોકો એક જગ્યાએ જમવાનું હે તો ત્યાં ગયા ને અમે મમ્મીને દર્શન જો તણી રાહ જોઈને બેઠા છીએ કઈ એના. અમે તો જો અહીંયા નીચે ઓશિકા રાખ્યા હતા, ત્યાં
લાંબા થયા તા.
લાંબા થયા હતા,
લ લ લ લ લ
પંખો ચાલુ કરીને. તો આ બાજુ તો મમ્મી બેઠા અને બસ જો બેનીની રાહ જોઈએ, જયેશની આવે એટલે. તું જવાની છે દર્શના?
તું આવવાનું હે ને.
લે મને કે કે તું આવવાનું છે કે પોતે કે કે મારે એકલીને તો જવું જ છે, કારણ કે મારે અમારે શું કે કેરીની સિઝન ચાલુ થઈ ગઈ ને તો કે હમણાં તમારે નથી આવવું હવે. મને કે કે હું એકલી જઈ પછી તમે હાંજે આવી જોઈએ. આ બાજુ જો મમ્મી એક ધરા બેનીનું નામ લીધા લીધ થયા છે, કઈ આવે કઈ આવે, આઈશે તો તો વહી જાય. તો ગાઈઝ મમ્મી છે ને ગાય ગાય ઇમોશનલ થઈ જાય. I think guys Junagadh જતા ને ખરીદી કરવા ત્યાં તો હે ને આપણે બહાર નીકળીને જોઈએ કે ક્યાં પહોંચ્યા છે, આવે કે નહીં એમ, બરાબર. તો આ બાજુ હવે મમ્મીને થોડીક તો આ બાજુ મમ્મીને થોડાક શાંત કરાવ્યા ને બહાર નીકળીને જોઈએ તો હજી તો આ ક્યાંય છે નહીં, સોસાયટીમાં એ નથી દેખાતા. થોડીક વારમાં આવતા જઈશે હવે, બરાબર. તડકો બહુ થઈ ગયો છે હર અત્યારમાં. આપણે જો અહીંયા ચીકુડી છે ને એના નીચે જો ગાડીને રાખી દીધી, કારણ કે ભાઈ સીટ તપી જાય ને તો પછી બેહાય નહીં. તો આ બાજુ મારી વાહે વાહે આવી દર્શના.
આંગળીમાં ઓપરેશન હશે એવું લાગે.
હા તને તો આગળ જ ને ઓપરેશન આંગળીમાં શું થયું આમાં?
આમ જો જો દેખાય,
શું લાગે કોઈને કંઈ લાગે આમાં?
આ જો આ દેખાય.
હા દેખાય આંગળી હે.
આ કેવી દુખે જ છે આ જો, એ મટતી જ નથી, દુખે જ છે. દુખાવો આમ તો થતી જ નથી, દુખાવો ચાલુ જ છે એમાં.
સારું હાલ બતાવી દેવું.
એ મને લઈ નથી જતો દવાખાને.
એ હું નથી લઈ જતો, લઈ જાય તને.
વિરાટ ક્યાં ગયા? હાલ તો વિરાટ
હું અત્યારમાં બધાની ડેલીઓમાં ઘરી જાય, અહીંયા આવી ગઈ, અહીંયા આવી ગઈ ભૂમિ જો ઓય.
સોની હું તને શું કહું,
તો ગાઈઝ આવે આમ જો, એલા મહેમાન કોણ ભેગું લેતો આવે?
હે હું તને શું કહું, આમ જો હવે હવે ઢેકું નથી, હું ઢેકું નું પડીએ.
હા ઢેકુને ઉપાડી આવે એ
આમ જો ઓલો છે રિયાન્સ છે.
તો કોણ છે એને ભેગો?
ઓય
તમારી ગાડી આવી જાય. તો ગાઈઝ આ બાજુ મહેમાન આવી ગયા જો.
કે જિગ્નેશ બાબા વિડીયો બનાવી છે કે
હાલો હાલો, મહેમાનની રાહ જોઈને બેઠા હતા, અટાણે આવ્યા કઈ એના.
ઈ મને શું કહે કે તમે કે મારા મમ્મી લગ્નની કેસેટમાં કેવડા હતા એવડા કડા. હું કહું આ તારા જેવડી હતી.
તો ગાઈઝ જયેશ આવી ગયા. હાલો હાલો અંદર આવતા રહ્યો. કઈ એની રાહ જોઈને બેઠા હતા. હું સુગંધ આવી
ખાઈ નાખીએ પેલા.
તો રોટલા કરવા આવે પછી રોટલા હવે ખુરશી તે થઈ.
કા છોટું ખુદ લે, ઉભે લઈ દઉં બેન.
આઈ છે ને સોનફીરી કા
હા રેડી આવી ગઈ બેની. એ તો બેની આહુણા પડતી હતી ટપક ટપક એ.
બિસાડી કોક સાની રખાય ને કોકને.
હા સાચી વાત છે. તો ગાઈઝ આ જો જુનાગઢથી અમે મસ્ત મસ્ત ડ્રેસ લઈ આવ્યા હતા, એ જો બેની એ પહેર્યો છે અત્યારે. હે
ન્યા ટિફિન રોટલી તો ખાલી આપી દેવી હતી ને તો એ તો ભાજી લઈ લે.
ક્યાં
નારે ના શાક કર્યું ને એ આડી
એ રોટલી ને ખાઈ
શાક બનાવ્યું ને?
જાય ને મોટો લઈ જાય ને આમ કઈ વેલા
હાથી દયાઈ છે, આપણે પાંચસો વાગે જાહું.
પાંચેક વાગે જાઉં. હા તો સારું હાલો એમ કહીશું. રેડી
તો પેલા દયાઈ મસ્ત હતો તો આયરે પાછો અમારે આયરે આવતો
ભાઈ ઈ આ ધક્કા ધક્કી થવા મોકલાવી દીધું હોત તો હવે ઈ અટાણે ટિફિન દેવા જાય ને અટાણાથી ન્યા સાડા દસ થયા, નવ વાગે તો થઈ ગયું તું બધું, સાડા નવ વાગે તો.
ઓબાલ માંથી આવતા હતા ત્યારે રેકડી ભરી ઈ ન્યા બેઠો તો દુકાન.
બોલો, મારા સિવાય કેરી બેરી કોઈ ન કાઢે. તો હાલો હું જાઉં, બીજું શું હવે.
તો દયાઈ જા એ વેલો તડકાનો પાછો આવતો રહે.
તો ફેમિલી અહીંયા પાંચ ને ચોવીસ થઈ ગઈ ને આપણે જો કેવા મસ્ત તૈયાર થઈ ગયા ને આ બાજુ જયેશ પણ તૈયાર થઈ ગયા છે મેનેજ જવા માટે. ને દોસ્તો આપણે જવાનું છે બેનને અત્યારે મૂકવા, જયેશને ને બેનીને એમના ઘરે. તો આ બાજુ જો છોટે રાજા પણ તૈયાર થઈ ગયો છે. શું કે હીરો હીરો. તો ગાઈઝ દર્શનાન બેન છે ને થોડીક વાર લાગશે તૈયાર થાય અને પછી અમે લોકો છે ને બેનના ઘરે જઈએ. અને શું
કેવું વિડીયો બનાવતા શીખા?
આવડી ગયો કુદરતી રીતે.
મારે આ મારે
શીખવું તારે કાંઈ ના હોય બેટા, જો આમ મોબાઈલ લઈને ચાલુ કરી દેવાનું હોય વિડીયો બનાવવાનું. તો ગાઈઝ આ બાજુ મમ્મી છે. સવારે તો હમ સવારે તો મમ્મી ઇમોશનલ થઈ ગયા હતા ને ભાઈ ઇમોશનલ થાય જ, કારણ કે બેન છે અમારા ઘરની લાઇટકી છે.
એ કે કેમ વિડીયો બનાવે?
અને અત્યારે પણ જવાનું ટાણું થઈ ગયું બેનીનું, તો અત્યારે પણ જો થોડાક ઇમોશનલ થઈ ગયા.
કાંઈ નહીં, હાલો મમ્મીને થોડાક શાંત કરીએ. તો ગાઈઝ એક બાજુ આપણી કેરીની સિઝન પણ ચાલુ છે, તો ત્યાંનું કામ પતાવીને પાંચેક જેવું થયું આવી ગયા, અડધી કલાક ટાઈમ આપ્યો. અને અત્યારે હું કે બેનને અને જયેશને એમના ઘરે મૂકવા જઈએ. તો તમે બધા વિડીયોમાં હવે બન્યા રહેજો અને ત્યાં જઈએ, બેનનું ઘર બતાવીએ, વિડીયોમાં બન્યા રહેજો. કા આમ કર, આમ કરતો ભાઈ, મોઢું કરતો, એ હમણાં હમણાં કરતો તો એમ કરતો કરતો ખરી, મસ્ત વિડીયો આવી છે તારો. એવું કંઈ ના હોય, જીનકા છોકરાને તો વિડીયો લેવાના હોય.
બધા જોઈ છે હો, બધા મિત્રો બધા જોઈ છે, બતાય બધા જોઈ છે.
નહીં, બિસાડાનું
ક્યાં
એમને આ મોટું
એવું ન લેવાય. હા
ભાંગી તો કઈ દાંત પડવાનો છે જોવાનો. તો કઈ દર્શના ને હું બે જવાના છે.
હા,
દર્શના તૈયાર થઈ ગઈ મસ્ત, ને આ બાજુ મમ્મી બેઠા છે.
પેલા આ દાંત પડાવે.
હેમ પેલા આ દાંત પડે, કયો દાંત પડે,
પેલા
આ આ આ
કયો કયો? હા, પછી બીજો કયો પડે
પછી આ બધા ઉગે, પેલા આ ઉગે, મને ખબર છે.
એમ?
મારે પેલા યાર
હાથ પડ્યો તો ને આના દુખે કેવો, ખાવાય નહીં, આ દાંત દુખે ને તો
બીજી સાઈડ ખાય ને તો આમ આમ આખું મોઢું
તો ઈ આમાંય આમાંય કેમાં લેવું એમ કે ખટારો બંધાવો હવે. હાલો, બીજું શું થાય?
તો કઈ એક થેલી છે, એક આ બેગ છે અને એક મોટો ઠેલો છે.
કેમ ભૂલાઈ ગયો?
ખટારો ન લઈ અવાય જયેશભાઈ અહીંયાથી પાછો તો ભરાઈ જાત પાછો.
હા, હવે આજ વખતે પાછી વખતે છે ને ખટારો લઈ આવી છે. તો બાજુ જો બેન સુડલો ભૂલી ગઈ.
કેમ હતો ભૂલાઈ ગયો.
આ કયો લગનની સુટલો છે એમાં
વહી જાવું કે બેન?
હા,
કા વહી જવું, રોકાવું નથી?
હવે કોણ રોકાવા દેતી? રોકાઈ
બરોબર તો હે.
એમ જ છે ને, તો આમાં પહેરી લઉં ને. હું કઈ પહેરી નહીં આજનો દી પૂરતા, ઘેરે પૂગી જાવ ત્યાં પૂરતા.
શીશા ને એમાં પીસ્યું ને
હાય ગાઈસ, હાલો તો રસના હેરખું કરતો તો બનાવો બનાવો વિડિયો બનાવો. મોસડી કીમાં આવી છે,
આમાં
એમાં રહી જશે અમારા. પેલા ભાઈ આ કોક આ ગુલાબી કેવાય આને.
તો લઈ ગયું.
લાલ બ્રશ ઉપાડી એવા મને.
આ પોસું છે, ક્યાં મજા આવે. આ પોસું છે એટલે મજા આવે. લાય આમાં રહી જાય, રહી જાય તો રાખ દઉં. આમાં થઈ જશે આ.
આમાં આવી
કેમ એમાં છે? આમાં આવી જા. આલ્યો તો નાખી દે.
દેવાય છે.
એમાં નહીં આવે બે.
બાજુ જો મમ્મી ઠેલા લઈને આવી ગયા બહાર, અને અમે બે તો જઈએ છીએ, હું દર્શન બેનીને ઘર સુધી મૂકવા.
હે
એ મમ્મી, સંધ્યાન બી તમે છે ને આ ઠેલો લઈને વાર રોડવે ઢેકુન ઘર પાસે સુધી આવો.
હા હા હાલો
આ ઠેલો લઈ, ઈ ઠેલો લઈ.
હા હા, એ આવશે એ તો અહીંયા લઈને મમ્મી.
એ મારા પર્સમાં
હાલો, નું ત્યાં રોડવે ઊભી અમે ઉઠશું બધા, તો તમે ત્યાં બાપુજી લાવો જઈએ છીએ, હું લઈ લઉં.
આય આય મને સંધુ અહીંયા તો બેન તાર સંપલ નીકળી જાય ને મને ઓલો ઠે મારો પર્સ આપી દે ને.
લઈ આવું ત્યાં કાકા બાપુજી
રમેલા પડી ગયો. બાપા શાક પીવું નથી મોડું.
ન પીતા હો. હા જાઓ તો જઈ આવો, તમે નીકળો જાઓ.
તું આ નાની ભેગું જા.
તો ગાઈઝ બેની મોટા બાપાને ઘરે જાય અને અમે લોકો છે ને ગાડી લઈને રોડ ઉપર જાય.
આપણે આગળ ક્યાં જાય મામો ને અહીં વાર રોડવે ઉઠશું.
આય ઢેકુન, અમે આવીએ હમણાં હો.
હા
આય ઢેકુન ઘર પાસે.
હાલો,
નાની
ક્યાં તાર મમ્મી?
હમ
તમે અહીં વારો કાઢી મોટા અડધો કબાટ પાછો ભર્યો.
તો ગાઈઝ આ બાજુ મોટો ઠેલો, આ બાજુ મોટો ઠેલો અમારી ઉપર આવશે.
એ ઉરા હા હા
રેડી?
હા, પોરો ખાઈ લેજો.
એ તો એમ જ હોય.
હવે ઠેલી માથે રહી જશે આની, લઈ જો અહીંયા.
હાલો અમે આવીએ વા.
તાર મમ્મી દીકરી નહીં
મારી મમ્મી નથી ખબર.
હાલો
નહીં ઓય ભાઈ, મારા બાપુજી ઘેર સા પાણી પીએ, સા પાણી તો
આ તો હું તો બહાર આનું તો મારું અંતર જ ભાંગી નાખ્યું, ઉલટી થાય છે મને તો.
હા જાઓ, અમે ત્યાં ઊભા હો.
નહીં પીએ. હાલો આઈ જાઓ મમ્મી, આઈ જા ઘર બાજુ હો, આટો મારી દે.
ચા પાણી નો પીતા તરત પીધું
એના મંડપ થાય તો આવું કેરી ક્યાં થાય.
સારું હાલો, આપણે પણ હવે જઈએ.
ઊંચો હાથ કર્યો પણ
તો ગાઈઝ આ બાજુ જયેશ ને બેની આવી ગયા ને મમ્મી જો બેગ લેવા જઈશ, બેગ દેવા જઈશ,
ઢેકું હાલ ને બેસી જાય ને મરી ગઈ.
હાલે હાલ.
હાલો જરી
બેહી તો જા.
હા
તો ગાઈઝ હવે દર્શના અમે બે ગાડી સ્ટાર્ટ કરી લઈએ અને છે ને બેનીના ઘરે જઈએ.
આમાં બહુ વજન છે હો. હા ગમે ત્યાં બેસી
હાલો આગળ હાકો, અમે આવીએ. એ માથે હાથ તો ફેરવી દે. <laughs> હા તો દલિયો જાય છે. તો કઈ આ બાજુ જયેશ નીકળી ગયા અને મમ્મી સંધ્યા ને ઢેકુ ને એના મમ્મી સામે એવા બેઠા, એટલે આ ઊભા રોડ ઉપર. તો ગાઈઝ મમ્મી પાછા ઇમોશનલ થઈ ગયા.
ઘેર જઈને રોવા ધોવા તો કરવું પડે ને મને એવું લાગે.
હા
તને હાલની મરી ગયું, એકાદ બેહી ગયું હોત તો.
તો કીધું તો બે લાગ્યું.
આ આ મરી ગઈ, હમાઈ જાય, આવતી નથી આગળ.
જાઓ હવે, જાઓ નીકળો,
તું તને આગળ બે, તું
હવે રોતી નહીં હો ઘેરે જઈને. હમ
જાઓ નીકળો,
બેન હારાય જ જઈશ કઈ કઈ. હાલ હાલો અમે જાય હો હવે તો.
જાઓ હવે જાઓ.
હાલો તો હાલો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો.
સરખું ધ્યાન થાકી જાવ તો જરાક કહીજો હો.
હા હા, ધીરે ધીરે પોરો ખાતા ખાતા જાય. હાલો.
બાય. અને એ ઢેકું રોય, ઢેકું રોય.
કા અરે મને તો એમ કે તું રો.
આવીની અટાણુંથી વાટ જોતી હતી
એ એ ઈને બિસાડીને આવવું પક્કીમાં બેહાડવું, સંધ્યાન તો આવવું પક્કીમાં બેહાડવું.
એને એવું કહેતી
તો આ ઠેલા છે, નકર તો એક બેન ને લઈ જાત
સંધ્યા
હા,
તો પાછા હાંજે વયા આવે.
એ મને હમે આમ આમ હમાય ને.
પાછા વખતે ઢેકું, પાછા વખતે બે ને લઈ જા.
હા હવે જાવ જાવ, ઓલો નીકળી ગયા, જાવ, હા જાવ.
સારું હાલો. ગજબનો જુગાડ કર્યો અને પેલી દર્શના છે ને એમાં બબલું લેવા ગઈ, દેખાય છે. તો ગઈ આ બાજુથી બેનનું ગામ આવેલું છે. જો અહીંયા શું લખ્યું, ચનવાણા, પાંચ કિલોમીટર. તો ગઈ આ ગાડી આ રોડ જાય ત્યાંથી જવાનું છે ને. જયેશ ને બેની આવે છે. જો પોપરિંગ લઈ આવી, રસ પીવો શેરડીનો. તો ગાઈઝ અમે ગાડી અહીં લગાવી છે અને આ લોકો પણ આવી ગયા છે. જો આવ્યા ધીરે ધીરે.
હવે તો પૂગી ગયા.
હાલો હવે
આમ ફરીને આવ્યા.
આ ઠીક
સીધે સીધા. તમે ક્યાં હતા?
આમાં ટીટું એમાં
પીઠોડી
હા ભાઈ,
છેટું પડે ને ભાઈ. તો અમે કહીએ શેઠ નીકળ્યા તોય અમે
બહુ એટલે આ
હે, અમે આવ ધીમે ધીમે આવતા.
આ આ કોઈ ધીમે આખ્યું નથી.
હા તે અમે ધીરે ધીરે જ આવતા હતા, હાંકતા હાંકતા.
કા
હા ધીમે ધીમે એ હારું ક્યાંય જાતો પાછો આવી ગઈ, જવાનું હોય તો પાછો આવી ગઈ ને થાકી ગયો છે.
એ કે કાકે હું થાકી ગયો હાવ.
એ ઠેલો ગયો, જો ઠેલો તોડી નહીં. એ આમે હવે ભાઈ હવે લેવો જ જોઈએ નવો આમે એ ઠેલો. એ આમે આદમ બાબા આદમના આદમના વખતનો ઠેલો હે.
આ કઈ બનાવી છે ભાઈ?
હું
રસ પીવો તો નહીં,
રસ ક્યાં પીવો?
આગળી તો બની જાય, મારે પીવો છે તો.
ને મારે અમારે પીવો. હાલો હવે.
હા તો સાદી સોડા પીવી, સાદી સોડા.
સોડા પી લ્યો, રસ નથી પીવો.
મારું મોઢું ઉખડી ગયું જયેશ.
અરે કઈ પીવો તમે? હા, પાણી ઘેર જઈને પાણી પી લીધો.
એ આ એલી આ બી
હા,
એ ઠંડી સાદી સોડા કહી દઈએ.
હવે અહીંયા પાછો આવ્યો થોડા રસ વાળો તે હવે અહીં ઊભી ગયો.
હાલો આ ગાયથી અહીંથી આમ આ આ રસ્તો જાય એ જ છે ને? હા તમારા ગામ
હમ જાણે
સનવાણું.
ભૂખ લાગી મને મને લાગી.
તો ગાઈઝ, આ બાજુ દર્શનાએ વ્હીલ લીધા.
કઈ પીવી થોડા સાદી.
સાદી સાદી જયેશ, આવું ઊભા રહ્યો. હાલો હું હાલો જયેશ, સાદી સોડા પીવડાવે.
દસ વાળી પીવડાવી ગમે, સાદી ને બાદી ને કઈ જોવા જ ના હોય.
અરે મારે આ ઓલા ગાલ ઓલા થઈ ગયા, થઈ જાય ને હેરખા વ્યવસ્થિત. સારું હાલો ગાઈઝ, ઇગ્નોર this માહોલ.
હવે હું એક ઊભો ને કરતો.
રેડી? તો જો ફાઇનલી પહોંચ્યા બેનીના ઘરે. હું ક્યાં મામા, મજામાં? તો ગાઈઝ, આપણે છે ને હવે એક નવો વ્લોગ સ્ટાર્ટ કરીએ, બેનીના ઘરનું હોમ ટૂર, ને આ વ્લોગને અહીંયા આપણે એન્ડ કરીએ. તો એ વ્લોગ આપણે બીજો બનાવશું, બેનીના ઘરનું હોમ ટૂર, બરાબર? તો ગાઈઝ, અત્યારે બેનીના ઘરે પહોંચ્યા અને હવે આપણે છે ને જલ્દી જલ્દી બીજો વ્લોગ સ્ટાર્ટ કરીએ, બરાબર?